બોલીએ અંબે માત કી જય. અંબે માં ગરબે ઘૂમવાને આવજો, અંબે માં ગરબે ઘૂમવાને આવજો. સરખી સાહેલડીને તમે લાવજો, સરખી સાહેલડીને તમે લાવજો. એ કેતા અંબે માં, એ કેતા અંબે માં, બી કેતા બહુચરમાં, બી કેતા બહુચરમાં, સી કેતા ચામુંડામાં, સી કેતા ચામુંડમાં, ડી કેતા દુર્ગામાં તમે આવજો, ડી કેતા દુર્ગામાં તમે આવજો. અંબે માં ગરબે ઘૂમવાને આવજો, સરખી સાહેલડીને તમે લાવજો, હે સરખી સાહેલડીને તમે લાવજો. ઈ કેતા ઇન્દ્રાણી, ઈ કેતા ઇન્દ્રાણી, એફ કેતા કુષ્માંડા, એફ કેતા કુળજા, એફ કેતા કુળજા, જી કેતા ગવરી, જી કેતા ગવરી, સી કેતા હરસિદ્ધિ માં તમે આવજો, સી કેતા હરસિદ્ધિ માં તમે આવજો. અંબે માં ગરબે ઘૂમવાને આવજો, સરખી સાહેલડીને તમે લાવજો. આય કેતા ઈશ્વરી, આય કેતા ઈશ્વરી, જે કેતા જગદંબા, જે કેતા જગદંબા, કે કેતા કાત્યાણી, કે કેતા કાત્યાણી, એલ કેતા લીંબુડીમાં તમે આવજો. અંબે માં ગરબે ઘૂમવાને આવજો, સરખી સાહેલડીને તમે લાવજો, સરખી સાહેલડીને તમે લાવજો. એમ કેતા મહાકાળી, એમ કેતા મહાકાળી, એન કેતા નારાયણી, એન કેતા નારાયણી, ઓ કેતા અંબે માં તમે આવજો, ગરબે ઘૂમવા અંબે માં આવજો. ઓ કેતા અંબે માં તમે આવજો. પી કેતા પિન્નાધારી, પી કેતા પિન્નાધારી, ક્યુ કેતા કુષ્માંડા, ક્યુ કેતા કુષ્માંડા, આર કેતા રત્નાવલી, આર કેતા રત્નાવલી, એસ કેતા સાવિત્રી માં તમે આવજો. ટી કેતા ત્રિપુરારી, ટી કેતા ત્રિપુરારી, અંબે માં ગરબે ઘૂમવાને આવજો, અંબે માં ગરબે ઘૂમવાને આવજો. સરખી સાહેલડીને તમે લાવજો, સરખી સાહેલડીને તમે લાવજો. યુ કેતા ઉમિયા, યુ કેતા ઉમિયા, વી કેતા વરાહી, વી કેતા વરાહી, ડબલ્યુ કેતા વિમલા, ડબલ્યુ કેતા વિમલા, એક્સ કેતા અક્ષાણી, અંબે માં ગરબે ઘૂમવાને આવજો. સરખી સાહેલડીને તમે લાવજો, સરખી સાહેલડીને તમે લાવજો. વાય કેતા યોગ માતા, યોગ માતા તમે આવજો અંબે માં. ઝેડ કેતા જવાલા દેવી તમે આવજો, ઝેડ કેતા જવાલા દેવી તમે આવજો. અંબે માં ગરબે ઘૂમવાને આવજો. સરખી સાહેલડીને તમે લાવજો, સરખી સાહેલડીને તમે લાવજો. જો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવો વિડીયો મૂકું તો તમને પહેલાં માહિતી મળે. રાધે રાધે.